જેને કારેલા ના ભાવતા હોય ને એ આ રીતે એકવાર જરૂરથી બનાવજો. તો સર્વપ્રથમ આપણે છે ને ચાર મીડિયમ સાઈઝના કારેલા લઈ અને એની અંદરથી છે ને બીજનો ભાગ કાઢી અને આવી રીતના છે ને નાના નાના કટકા કરી લેવાના છે. આખા બી બનાવે છે, પણ આપણે આપણે આજે કટકાનું શાક બનાવશું. તો આવી રીતના બે નાના નાના કટકા કરી એની અંદર આપણે છે ને મીઠું નાખી દેવાનું અને બીજું એક આમાં હાથ નથી અડાડવાનો અને ધોવાનું પણ હાથ પણ અડાડવાનો જ નથી, એવી રીતના ધોવાના છે. તો મેં જોઈ શકો છો કારેલાની આમ કટકી કરીને એને ધોઈ નાખ્યા છે. બીજી સાઈડ મેં તેલ મૂકી અને એમાં આપણે લસણની પેસ્ટ અને ડુંગળી નાખી છે. સૌપ્રથમ રાઈ જીરાનો વઘાર કરી એમાં હિંગ નાખી અને આપણે ડુંગળીને જે લસણની પેસ્ટ છે એને એકદમ આપણે સાંતળી લઈશું. એકદમ એ થોડુંક બ્રાઉન જેવું થઈ જાય એટલે ત્યારે આપણે છે ને એમાં કારેલાની કટકી જે આપણે કરેલી છે ને એ બધી નાખી દેવાની છે. જે કટકી છે ને આપણે થોડુંક તેલમાં જ ચડવા દેવાનું છે. જો તમે આ સમયે પાણી નાખી દેશો તો તમારું શાક છે ને એકદમ મીઠું નહીં લાગે. તો એના માટે છે ને આપણે કેવું કરવાનું છે કે આને તેલમાં ચડવા દેવાનું છે કે અને ઉપર બંધ કરી અને ગેસ એકદમ ધીમો રાખી દેવાનો છે. તો આ રીતના એને ચડવા દઈશું ને તો એની કટકી છે ને એકદમ સોફ્ટ થઈ જશે. તો ત્યારબાદ આપણે એમાં છે ને મસાલા કરી લઈશું. આપણે બેઝિક જે શાકમાં નાખતા હોય એ જ નાખવાના છે, એક્સ્ટ્રા કશું નહીં નાખવાનું. આપણે જે હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર છે એ નાખી અને થોડીક વાર એને બી સાતળવા દઈશું. અને ત્યારબાદ એમાં છે ને ખાટી છાશનો થોડુંક જ નાખવાનું છે, વધારે ના નાખતા, નહીં તો છે ને તમારું શાક છે ને સફેદ જેવું લાગશે. એટલે એમાં છે ને થોડીક છાશ અને બાકી થોડુંક પાણી નાખી આવી રીતના જે કારેલા ડૂબેલા આપણે થોડાક દેખાય એ રીતનાનું પાણી નાખી અને આપણે એની વિસલ મારી લઈશું. કુકરમાં બેથી ત્રણ વિસલ થઈ જશે એટલે આપણું કારેલાની કટકીનું શાક તૈયાર છે. તો આ રીતના એકવાર કારેલાનું શાક જરૂરથી બનાવજો. તો તૈયાર છે આપણું શાક ને બાજરાનો રોટલો.